લાલભા ડેલીકટ સુરઈ, આજથી તમારો સમય ખરાબ. કપૂરજીનો ગોમો હાહાકાર મચશે આજથી.
એટલે આ એક તો દરવાજો વળખા કરાવે છે, એક તો લાલભાઈ યાદ તો કેટલા દાડા છે બેહવા જ આવું છે.
તમારે જે લાલભાઈ ને જવું હોય જે અહીંયા તો આજ આ કપૂરજી તમારે આગળ બૂમ ના પાડાવે થઈ પડે.
તો લાલભાઈ એમ કે કે સારું કર્યું આયા. કપો ચમ નમી ગયો? મૂકું કોકી હાથ મેલો, પણ આ તો કોઈ છે જ નહીં. શું વળી આ કોરાનો નમેરો છે, આ કોરાનો. એટલે આ લાલભા, અલ્યા ફરક કોણ કોક છે લાલભા?
રેડી બે એક હંગાત બે શિકાર મળી ગયા. લાલભા તમે એ હોતા અમે ગોમમાં મોટા થઈને ફરો છો ને, આજ તમને ખબર પડી જાય કે આયો બંકો.
જો ભમરજી, તમને ખબર હશે કે મેં આપણે ખેતરની વાત કરી હતી, એ થઈ જ ફાઇનલ થઈ તો એ વાત થઈ ગઈ ફાઇનલ.
બોલો. હા, ફાઇનલ.
પણ આ સુરેશ ચે રહ્યા, સુરેશ ચારનો ફોન કર્યો છે મેં, તમે મેં તો અહીંયા ફોન કર્યો મેં,
તાર ભલા માણસ પેલો નાખો અહીંયા.
એટલે અમે સો વાગે ફોન કર્યો. હું એને ડોશી આબાદ નહીં હાલતી મારા ઘણા.
ખબર છે મને.
અલ્યા શું અલ્યા
અલ્યા
ભાઈ
શું છે આમ પડે?
અલ્યા પજે નહીં પડું, પજે નહીં પડું તમારે સુરેશ.
લ્યો
હજે કોઈ બાય નહીં પડતું.
અરે ડોશી બીકથી આટલે ઉઠી ગયા તમે.
તે ધોકો આયા છે ચેડે?
ત્યાં ડોશી બે કેટલા દાડા રહેવા મરી તો મરી હવે તો
અલ્યા ડોશી આવી હોત તો સારું હતું, પણ ભૂત ચીડી પડ્યું.
જોયા હે હે
અલ્યા પોત કે પોત બોત હોતા હશે તારે વળી.
જો ઝેડી પડતું કરે
ની મોની મને ખબર હતી.
આમ તો ના ના, અમે તો ગોડા દેખાશે ને મોની લેશે. લ્યો વાત કેવું કરો તમે?
અલ્યા ઓલી વાટ ઉપર મને ચો માર્યો છે.
ના ના, એ નવરું હશે એ ભમરા તો નવરું ભૂત હશે ને, એટલે કે લાવો એને મારી નાખો હોય માર્યા તમને બૈડામ
ઝેડવાની એ કોક તારે
જો આ જબર મારે મારતા ઓ હજી દુખાય.
છોડ્યું છે. ઓહો, આ આ તારા તો
ઝેડવાની એ પછી કોક હદ હોય, આટલું બધું ના ફેંકો કરો.
ભલે આ ગોમો છોકરા એ કહે તમને ઝેરડું
તારે
એક તમારા ઉપર વિશ્વાસ મેલ્યો, પણ તોય તમે જૂઠું જ બોલ્યા.
પણ શેમ? એટલે એમાં સુરય વાત છે જ કે ભૂત તારે હોતો છે.
તો કોમ એમને
અમે તો કોઈ દાડો નહીં પાડ્યા, તમે વળી ક્યાં ના અત્યારે હું
મારે છે તાર કેતા હશો.
એટલે આવડા મોટા થઈ ગયા, કોઈ દાડા ભાલે નહીં મેં તો લે આ ઘંટા થઈ ગયા આખા.
શું માર્યા છે તારે? અમે તો કદી નહીં પાડ્યા.
એટલે આ વાયરાનો પડી ગયો
એટલે મોસો ઉભો ઉભો ચમ પડતો થાય છે? મેલો બોલો હવે શું હતું ગોળો?
તારે.
મોસો પણ ચેમ પડતો થાય?
એટલે આ કોઈ નથી અમારે ઘરે ભૂત ભૂત નહીં આવતું. બેહો તમે તાર તારે અમારા ઘરે ભૂત ભૂત કોઈ આવતું નહીં.
એટલે પણ આ તો બીએ મરી જાય છે. મોસો હાલે છે શું
તમે તો સોન છે બેહો પોતા તમે રાડ્યું કરો તાર.
ના પણ મોસો કેમ પડતો છે એમને?
એટલે વાયરાનો તો આઠ કમી હમણાં ઉભો કરે પડતો છો અમે વળી.
તારે?
હા
અને તમે હા સુરેશ નો ભળતું અમારે બે ફોન આવ્યો તો હોયથી
શું છે
હું કહું રોજ મોસો હલેરો છે.
અમે ઉભો કરતો પરો પાછો. હા એની લોહી પી જાય મોસા ચડી પડી પડી પાણસી લેકા કે પછી ઉભો કરતો પરો.
જો બસ હવે શાંતિ
હવે પછી ફોન આવ્યો તો કોઈ આવ્યો હોયથી લોકો જવાનું છે કાલે એક બાર અત્યારે અહીંયા જવાનું છે આપણે કાલે.
હા
એટલે પેલા તો નહીં કીધું આ કપૂરાન તો અમે મુંજા આવતે છે ખોટું કઈ શું કરવાનું આપણે
ઈ કપૂરા બુજને ના કહેવાનું હોય, એમ ના કહેતો.
કીધું નહીં મેં અમે
નહીં પછી ઈ બોલ બોલ કરે છે ઊભી વાટે પછી નહીં માથું સડે.
તેમાં મેં કીધું નહીં. તમને બેન કહું છું આબુ હોય તો હો.
ના ના મેં આવશે
અમે તો આવે છે.
એટલે કે પનોતી કોઈ કેવું નહીં મુંજા મેં કાઢતું બાડું છે ને પાડાના પૈસા આપણે આલવાના. અહીંયાથી કોઈક નાસ્તો કરો છો તો આપણા પાસે.
ના. કોક કહે નડી કે ના અમારે તો નહીં આવું, મારે ઓમ ને મારે રૂ વેણવા, અને પછી શું કરે કરી હુઈ રહ્યો છે.
ઓય
અને તો કે હું આવ્યો ને પાછો
હોય પંચાયત ઠૂકશે આખા ગોમની.
અને પુત્રે ગણતા નહીં ગમત પાસે એને જણા છોકરા પૂછે ને તો કપૂરો.
હોય વાત સાચી.
એટલે કોઈ ગણતું નહીં કોઈ નહીં કે જાય ઊંચો તો એમણે કે હું સારો લાગુ પણ કોઈ આમ ખોટું તમે તાર મને વાતો કરાવો તમે બેઠા બેઠા.
હાસી વાત છે, કોઈ મોને નહીં હાલતું અને રાવણ જઈ જઈને બેસી જાય ડાયરેક્ટ. હોય
અરે આ મારા બેટા મારી મારી ખોદણી કરી, ભાઈની ખોદણી કરી છે, પણ વાયની તો કાલ વાત જેટલી અત્યારે કરવી ને એટલી ખોદણી કરો પરી. હડો કાલ વાત તમારી બધી.
હું કહું છું કે એ દાવાનું ફાઇન રાખો ને પેલા કપૂર નહીં
એટલે પણ મોસો ચમ
મોસાને. એટલે આ ફોકા તો તમને નહીં આવડતો વળી ત્યાં થોડો બીવરાવે છે મને.
એટલે પણ એટલે બે કમ્પ્લીટ તો ઉભો કરીને ગયો છું.
શું કમ્પ્લીટ પકડ હમણાં પકડ તું આ ખોટી અમારે આ વાઈન લીધે હમણાં અટક આવશે પટી જાય ન માપડું આવશે.
તમે પણ તમે કોઈ એમ ઉભો કરો જો હો, એ આ રેડી છે કે નહીં?
લાલભામાં
બસ હવે રેડી છે.
પણ હવે વાયરા ન પડતો જાય એમાં હું શું કરું?
એટલે આ અરે અટક આવીને પટી જાય ડોશી આપણને કહે કે તમે મહી નાખશે બે ભાઈ થઈને તમે
મને
એટલે પણ આ તો
સારું
તો ઘરે એકલા ઊંઘ નહીં આવે, હું તો હોઈ જઉં.
કશું વાંધો નથી દવા હોય જરા તો હું
પણ આટલા શું બીયો છો ભલા માણસ?
અરે ના ઊંઘવા પણ તમારું શું છે
મોનો આપણી તેણે હુઈ રહ ઘરે પા નિજય કરે.
હું તો એકલો હેડ્યો છું.
ના ના એ અમારે છે હુઈ મન નહીં આવે, પણ મને ઊંઘ નહીં આવે.
તો તમે ભમાજી તમે આવજો તારો ન તાર આવજો. એટલે હું નહીં રહ્યો
ના હું હોય
એટલે ઓને વસે ઊંઘાડજો બીએ મરી જાય
તમે હું એટલે હું બેઠો છું હું જતો.
ના એમ નહીં
તો
આપણે મારું કરશે આખું હું ઊંઝો તો હું સાડો મોં ઢાળ તમે હુઈ જરો.
મને બીક લાગે.
એટલે ભમાજી તમે રહી જાઓ આજની રાત રહી જાઓ.
લ્યો હડો તો હું તમને ઘરે મેલવા આવો.
ના ઘરે તો ઘરે તો બસમાં વાઈટમાં થશે પાછું મારે મને તો.
ના તમે રહી જાઓ તમે રહી જાઓ હું ઢાળ કરો.
એટલે ને મારે હું નહીં હંગાત. એટલે મોનો હા લ્યો ઘરેથી ફોન નહીં આવે પાછો?
ના ભમાજી તમે રહી જાઓ તમે બે બે હુઈ જરા હોય તમે હુઈ જરા.
ના ફોન નહીં આવે.
નહીં આવે ને?
એટલે હું એમ કરતા ડોશી વધારે હિંમત વાળી છે.
ઓ ભાઈ ખતરનાક છે આ તો.
પણ તમે હમણાં જ ઊંઘો મને વસી રાખો.
પણ
એટલે બસ
લે બે ભેગા કરો નાખી.
ઓહે બે ભેગા કરો.
એટલે બે ભગા કરો.
એ પગાયો વળી વસ્તી થઈને કોક આવશે ને થોડું ખખડશે ને તોય કે ભૂત આવ્યું.
હોય રાતના લાગતા નહીં ને હું પાછો ખખડાય હો તમને, કારણ કે આપણે અડધી રાતે ઉઠાડે ના ગમતું હોય.
હો મને નહીં ગમતું. ઊંઘો તારે એ
લોડો તાર આરામ કરો.
અને વહેલા ઉઠશું પાછા, કાલ જવાનું છે ખબર છે ને?
હોય ઈ બે છે કેટલા દાડા મારા ભાઈઓ આવા રહી ખોટું માનનું બદનામ કરે છે.
હા
કડું તો કાઢવા જાય ને પેલો ગોડો બી આયા ભાઈ એમ ને ભાઈ એમ તો મગજ થતું જ અડધું. વણા ઉઠ ઉઠ.
શું છે મમ્મા?
આજ તો એક જોવા મળ્યું હો, ભાઈ ખૂટ્યા આ મારે ભાઈ.
હા ચિયા હું શું કરું? ઊંઘવા જો કે
પણ એ શું શું ભાઈ હું કડું પહેરીને જો આ લાલ પાન સુરઈન ભમરોન તેણે મારી ચીવ ખોદણી વાતો કરતા હતા કે કપૂરો ઓમ ને તેમ ને હું તો રોઈ ગયો.
ખોદણી કરતા હતા,
હોય રોઈ ગયો, છોડી નતો કરતો એટલું મન રહી ગયું કે હોય
ખોદણી કરતા હતા તે અમાર દાટી મરી જાવ તું.
મને તો શું ફરક પડશે. મન તો એટલું દુઃખ શું છે ને કે મરી જુ એટલું દુઃખ શું છે મને. કાલ લોકાસર જવાના, મને લઈ નહીં જવાના
એ મમ્મા, તમારા પાસે એક પ્લાન છે.
તો કે
મમ્મા આવે પાછો. જી આઈડિયા છે,
હવે તું એ હુઈ જા, હું એ હુઈ જોઈ તો હો હુઈ જા, હુઈ જા.
જી આઈડિયા.
હા લાલભા તો થાકી ગયા હો.
હા લોકો એ ગયા પણ કોઈ મેળ ના ખાધો.
એ લાલભા ઓલું કાલ વાળો કોક કરો રાચ વાળો જો
એટલે હોય તો કોક
ચમ રાજી શું હતો?
માર્યો મન તો ઊંધો હાલ.
એ તો પમર રાતે હોદની વાત હું ફોન ફોન કરી અને બધું ઓળ કરે નાખો કોણ ઓ કશે આ તો તમારી નાના મોટી ભૂલી તો થઈ જાય તો
વાત હાચી કોક કરાવજો ખો
નાના મોટી ભૂલ હોય તો કદાચ
આ તો હું હોદને તમને ફોન કરું.
પણ જબર મારે છો હજી દુખાય.
હું તો રહેવાનું થઈ ગયું, ભૂલ ભૂલ થઈ ગઈ છે કોક વાયન.
માર્યા હતા એમ.
હળાઈ દો પસ વાત આપણે.
હાલે હું ઘરે નાખું, તમે જો તારો.
આપણે બે તો હેડો. એ આવજો.
હારું તો હો અમે આવે રાચી.
એ હા
તમે તાર જો લોકેશન આયા છો ને જો હવે વારા પરથી વારો લો તારો નતો હોય.
હા ચાલો ચાલો કે એટલે આચારા ચંદુડા, એ ચંદુ ત્યારે આયેલા તું
કાકા હમણે આવ્યો.
ચમ તમે મેકવા આવ્યા હતા કે?
માર મોમો આયા મેલવા બેસી બેસીને જા, પણ તમે આયા નહીં.
એટલે હું લોકાઈ ગયો તો હોય આ લો પરા ઓય શું કહેતા કોઈ કહેતા નહીં તમે મોમો?
તે માર મોમો કીધા તાર કાકો ચાર આવે ચાર આવે, બેસી બેસીને જા પણ કરી.
કશું વાંધો નહીં, આજે ને પંદર કોઈ કોમો નહીં ગઈ. લે તું પોણી લે પેલો થાચો તો અહીં બેહવાનું શું કરે છે? પોણી લે પોણી લે.
મને પેલું કડું કાઢવા આવ્યું. અરે મારા બેટા લોકાસર જ્યાં તોય મને નહીં કીધું. મૂલ તો અહીંયાનો ભાઈ હતો તોય મને ના કીધું. બધા કુટુંબમાં હું આવું કે ના આવું, પણ અરે આ વ્યવહાર અહીંયા હુંપી લેવો હતો તેમાં મને છે લઈ નહીં જતા. પણ અહીંયા પેલા મને લાલ ફાફા હતા વાજે શું કીધું.
ઓહો ઓહો કપૂરજી આવરા, બેહો બેહો બેહો.
લાલપા, શું કરો છો? કેમ થાચેલા છો?
આ થોડાક લોકો ગયા હતા.
લો કાકા પોણી.
હા એટલે કોણ પીઓ?
અને આચાર આવ્યો
હું હમણાં આવ્યો.
તું તો તારા મામા અહીંયા ઘણા દાડા રહ્યો,
કાકા હું સાહેબ નાખું ઢોરણ.
હા દાતું કઈ આ લોકો ગયા હતા વહાણે
એકલા એકલા થતા, આમાં તો કીધું નહીં.
એકલા એકલા હતા જ્યાં કપૂરજી, તો એમ ભયું ગયા હતા.
તો અમે ભાઈ નહીં તમારા?
પણ તમે ક્યાં આવો છો આવી વાતમાં? તો એમ તો કહો પડશે કે નહીં આ બોન કોમ છે ને, એટલે ના કહેલા ફેર તો સારું.
કેમ કીધું હોત તો મૂળ તો અમને એમ કહો કે અમારા ભાઈએ કીધું અમને.
પણ શું કેટલી ફરક તમને તમે બધી ફેર શું કહો છો?
તો કોમ એટલે શું આવે?
બસ તો કોમ હતું ત્યાં કોમ રાખો તારે તારે. હમણાં એમ કીધું કે જમણવાર છે, હવે કશું કોમ નહીં હેડો.
અને ખોદની કાપતારા છે અમારી
તમે કેમ કીધું આવું વળી?
તો તમારા તમારા હોય ભેળા ભેળા રાત દાડો હંગાત ફરતા હોય છે રાવણા,
અરે વિશ્વાસ કે ઈ દેશે ભમરાળો.
વધારે કાપતારા તમે અમારી.
ના ના એવું કોઈ નતું, આ તો ખાલી વાત વાત કરીને નીકળી, તમારી વાત કરતા, બીજું કાપતા નતા કોઈ તમારી.
કેવું તો હંમેશા છે કોઈ પીઠ પાછળ શું કેમ કેવું પડે?
પણ ના અલ્યા કપૂરજી માફી વિશ્વાસ નહીં તમને?
વિશ્વાસ હતો હવે તૂટી ગયો.
ના ના એવું કોઈ નથી, તો ખાલી બે ભાઈ વાતો કરતા હું કારા ધરતો બેઠો બેઠો.
હવે હું તો તમારે એમ કહેવાય કે એટલે એમ ના કહેવાય, હું તો આપણો ભાઈ છે ને એમ ના કહેવાય.
પણ હવે એ કહેતા માસિક ના પડાય કહેતું, તમે વાત કરતા આડ બે વાતો કરતા થયું આપણે ના પડે ના પડે કોઈ આવવાનું
ના પાડ, અમે તો મોટા થઈને શું કોમ ના
એક તારે તમારે એવું રહેવું પડે ને, હારા રોજ બધા સારી વાતો કરી.
એ એમ કહેવાય કે રાવણા મોહન કોઈ કોમ નહીં ના આવી તો આપણે જતું રહેવાનું, એવું તમારે એવું છે કહેવાનું આવતું
પણ એ તો હવે હાસી વાત છે, શું ખોટી વાત કરી કોઈ એની?
શું?
શું ખોટી વાત કોઈ કરી એની?
પણ તો હમી સાચે કહેતા હોય તો પીઠ પાછળ શું કેમ વાતું કરો તમે?
તમને ના કઈ કરતા તો કે અમન વાત કરે, મન કઈ કીધું શું વળી અમ તમે અહીંયા ઠપકો આલો, અમારા કોઈ વાક ના છે કપૂરજી.
હારું લ્યો,
અમ કે વાત કરતા ઠીક ના પાડી તમે અહીંયા ઠપકો આલતા હો તો ઘરે હતા આ જ છે બધા.
આ અહીંયા દાવ ઉપર જતા ઠપકો હાલવા.
હા તો અહીંયા કહેતા હતા તમે જો ખોટું અમારું નામ બદનામ કરો છો.
હારું લ્યો, અમે જ
રાવણ બેઠા બેઠા પછી અમન કહે છે વસ્તી કે ભાઈ એની કાપો તમે કે છે બે આવે છે છે એ લે ચામી જ પર હું ચા પીને નીકળું કોમ છે થોડુંક મારે.
મેલું પર હેડો તાર.
હા ચા પીને જવા એટલે કે પડી વાત થઈ રહી અહીંયા.
હા હા જો આ સિરાજ કાપડ્યું કરીને દાડે ઊંઘવું છે હોય. એ છુરે,
ઓહો આવો કબૂલ આવો.
એટલે આ ઉઠો ભલા થઈ કેમ ઉઈ દો છો તમે?
એટલે આ લોકો જ્યાં કંટાળ્યા હતા એટલે ઊંઝા હોતા,
એકલા એકલા થઈ ગયા એમ? અમે તો કીધું ના કેવરાયું નહીં, અમે તો આવો.
પણ હવે અમે ત્રણ ભાઈઓ જ્યાં હતા એમાં છે
તો અમે અલગ ભાઈ હતા ને,
એવું નતું કબૂલથી.
તો
તમે પાછી કોક હોય ને ના પાડો પછી ઓમ છે તેમ છે, એટલે અમે કોઈ કહેવું જ નહીં.
તો આવો કોમો ના હોત તો આવો તળી.
અમારે લાગ્યું કે તમારે રૂ વેળવાનો છે એટલે.
રૂ તો વેણી રહ્યા જ.
હા
રોજના શું હોય લાલભાઈની વાતો કરતા હતા અમારી,
કોઈ નહીં, ખાલી બેઠા હતા.
કોઈ કાપણી કરતા હતા અમારી. રેવા જો બોલો.
હા ઓને અડી કેને કીધું?
એક છે આપણા
તમને અડી કેને કીધું આવું?
છે આપણા ભમરા ફૂલ ઉડી જાય છે,
એવું હે?
ભમરો થઈને ઉડે છે એવો છે.
બધો ભમરસંગ ની લાલભા દેશે ઈ બે એવા છે કેવા વાળા.
હમ મોટા થઈને ઈ જ છે.
મેં લે વાત કીધી હોય એમાં તમારે અમને મેં તો સારું બોલો ભમરસંગી કર્યું હતું લાલભા બાબા.
તેમાં કહું ભમરો થઈને, તેમાં કહું તો ભમરો થઈને ઉડી દા થઈ ગયો.
હું તો ખાલી બેઠો જ તો અહીંયા. ખોટું હો, ના બે હવા ભેળો ના બેહાય, કાળ મોઢા આવા હતા.
એનું નામે શું આવ્યું? ભમરો જો ઉડી જાય વાત કરી.
વાત સાચી. હું તો ખાલી અહીંયા જઈને બેઠો, ના તો સારું કર્યું અને તોય મારું ન માન્યું.
તા શું કરો? હું ત્યાં સટવાયા તમને
ના બે હવે નહીં તો ઓ કપૂરજી સારું કર્યું તારે કીધું. હું અહીંયા વિશ્વા ના કરું આવું
તેમાં તામી અહીંયા જે ભેળા બેહા છો.
વાતો કરવી અહીંયા ને નો માલું અમારું.
આ તો મને વાત મળી તેમાં ને હું શું કામ જો તમારા ભેળો છે ઘણો નહીં આવતો, ભમરા ભેળો નહીં થતો ઘણો. હું
વાત આજે મારે બંધ કરવું પડશે અહીંયા તો.
હાલ્યો અમે જતા ને આવી કોઈની કાપણી ના કરતા.
અમે તો નતા પણ નો મારી હારું હેડો તમે જો
એટલે અમે જતા અને કોઈ કોઈ પીઠ વાત ના કરવી આવી.
વાન તો હવે અહીંયા જઈને ઠપકો આલવો પડશે. આવી કોકની વાતો કરી છે. હારું હેડો ઘડીક રહીને જો હવે ઘડીક પાછું હુઈ ગયું.
ઓહો, રમુ કાકાનો ફોન. હલો, હા રમુ કાકા બોલો બોલો. ના બસ હાલ તો બેઠા હતા. કોણ? ઓય લોકો જઈને આયા હતા હાલ. અને હાલ તમે જેમ નતા આયા? એવું હતું એમ. તમારે તો પણ ભૂડું કોમ જ ના મળતું કદી હો. એવું એમ? ના ના સારું સારું. બીજું કોઈ શાંતિ એમ ને? કાધું કે આમ હવે આવો. એ હારું, એક મહેમાન આયા છે, હું તમારી પાસે ફોન કરું. એ હા,
કોણ હતું?
રમુ કાકો.
હો એ તો મારા બેટા દેખાતા જ નહીં હમણાં.
લે પણ મગફળી વાઈ પરી છે શેઠ શેઠ
મારી એ ખબર કાંઠા છે બહાર જતા રહ્યા
બહાર જતા રહ્યા ભાઈ ધંધો કરવા, એ કોમાળું છે બધા.
અને કે જતા હતા
બસ લોકો જઈને આયા છો કો.
કેમ કહેતા નહીં અમને?
અમે છે હવે લાલભાઈ એને લઈ ગયા હતા અમન તો, એને કીધું છે અમન તેણે ભાઈ ગયા હતા.
એ તો કહેવા જ નહીં આયા અમને, નહીં કીધું.
તમને નતું કીધું એમ? તો એ તો એને કેવું પડે ને યાર.
એ તો બરાબર છે.
હા
વાતો ચમ કરતા હતા હોત નહીં અમારી કે કપૂરજી ઓમ ને તેમ ને ઓમ રાવણ આમ જતા રહે છે ને કોઈ કૂતરો અહીંયા ગણતું નહીં, ગોમમાં મોટા થઈને ફરતા કોઈ ગોમમાં મોટા થઈને ફરતા હોય છે કોઈ ગણવા જતું નહીં તો રાવણામ જતા રહે છે આમંત્રણ વગર જતા રહે રાવણામ.
ચી વાતો? ના ના અમે ભાઈ શું કામ એવું કહો? ના ના અમે શું કામ તમારી ખોટી વાતો કરો છો?
વાતો મળી હતી અમને તો
તમને વળી છે ને વાત કરી આવી?
ઈ રહ્યા ઘણા થી વાતો કરનારા.
એવું એમ?
હું
ઘણાય તો બીજા તો વળી ચિયા ઘણાય વળી ત્રણ પૈસા અને તમે ચોથા,
સમજી લો એમાંથી એમાંથી સમજી જ લો વળી
એમાંથી તો બીજો વળી હવે સુરઈ તો કોઈ કહેવા નહીં, લાલભાનું કોઈ નક્કી કહેવાય નહીં.
તો તારે એવી વાતો કોકની ખોટી ખોટી નત કરો. હું આય અને કેવું હોય હમી સાચે કો.
ના ના, એમાં છે ભલા મોણા, તમે તો યાર શું આવી વાતો કરો છો?
તો
હવે અમે તમારી શું કેમ વાતો ખોટી કરો?
વાપરી કોઈ કોઈ ખોટું ના કહેતા.
એવું એમ?
તો
ના ના, હારું હેડો, હું એને મળું છું.
હું આય હું ઠપકો હાલ દઉં અહીંયા.
હવે ક્યાંની વાતો કરીને ચેની વાત. હા, એને ઠપકો તો હું આલું છું.
હું આય
ચેની વાતો તમને આવી કરી હું બધું પૂછું એને. હો.
નક પાછા કપૂરજી તો ખબર છે ને બગડ્યા છે તો કોઈના નહીં પાછ.
ના ના, એ હા,
હો ક્યાં તું પાછું વધુ દાબી.
એ હા, આવજો. એ હો. એટલે મારા ઓછા વાતો કરે છે, વાતો કરવામાં બધા હોય ન માલે મારું.
અમરસિંહ, હું તમારે હારી હેડો હતી નહીં, પણ તમે હવે હેડો લાલભાન કરી દઈને તમારી બધી વાત.
પણ અત્યારે
કેમ અસર વળતા છે બે બે?
તમે
અમે તમારા ઘરે આવતા હતા.
હું તમારી અહીંયા આવતો હતો હમો. શું લ્યા પાહેલ બેસી વાતો કરો છો, નોમ બીજાનું વાલો તમે લ્યા.
એવું એમ? ચેની વાતો કરી?
અહીંયા તમે એવા છો બે બે.
કેની વાતો કરી?
વાત ચાલુ છે ને કરી હતી તમે કરી વાત ચાલુ.
ચેને કીધું તમને આવું?
હુંકારા ધરતા હતા. હવે આરા મન પૂછી માસી હુંકારા ના ધરવા.
પણ વાત ચાલુ કરી, પણ હવે એને કીધું છે ને.
આ કપૂર આવીને જો ચટ્ટું અપડાઈને જો લેવા દેવા વગરનું ક્યાં નહીં વળી.
એને મને રોમ આલ્યું છે તમારું લાલભા, તમે ના હે અમરસિંહ, તમે બેને કીધું આવું તો હાવ ખોટી તો વાતો ના હોય અમારી.
અલ્યા હું ઓય નો માર્યું સકરા જેવું કે એને કીધું મને.
પેલા મારા બેટા વઢેરા છે, મને કડું પહેરવા
હું તમારા એક મોઢા જોવા નહીં માંગુ એવું તમે કર્યું આજે.
અલ્યા હું મોટો થઈને કેવું પડે છે, પણ તમે આમ હા સુધરો, હવે થોડા સુધરો.
પણ તમે મને જ ચમ કે કે કરો છો લ્યા?
પણ તાર નો માલી ગયો છે પેલો
પણ મને તમને એને શું કીધું કે લાલભાન કે સુરભા બે વાતો કરતા હતા એવું મને કીધું છે.
તારે. અલ્યા
અમરસિંહ હવે વાતું કરી એટલા સુધી ઘણ, હવે ઢીબો છોડો છો પાછો.
આપણે કશું કર્યું નહીં, તમને હું અમને ઊભો છું
પણ તમે ઉભા માં નમો રાખો, ખો ખો થોડુંક આમ ખો અડી રહ્યા છો, હડીકોટ થઈ ગયા છો આમ પછી.
તારે.
નામતા નહીં ના ભમરસંગે ઢીબો છોડ્યો છે.
અલ્યા હું આઈડિયો છું લાલભા, આઈડિયો હું
હું એના વાતો કરો છે મારો આઈડિયા નહીં તમને.
લ્યો અમે આશિયા શીખો નહીં પડતા થતા હોય.
તો વહેલા વાયરો આવ્યો છે.
આજુ આજુ ઓમ અમે એક કલાક ઉભા રહ્યા, ઢીબો છોડે આવું તો થોડું ચાલે.
હું એની ચાલુ કરી મને બધી વાત મળી.
મને ખબર છે કપૂરજી હાસુ કહે કે તઈ બે દિવસ છોડાવો
ત્યાં ભલા મોણા અમે કોઈ કહેતા જ નહીં, અમે કોઈ
ફોને હમો નહીં પડે તો
તમે.
કીધું જ નહીં. મને હોમાં હીરા કહેવાય.
કોણ
લ્યો લઈ રહ્યો, લ્યો ઘડિયાળ લઈ રહ્યો, લ્યો
એટલે હું ઘડિયાળ લેડ્યો છું એને.
તમે ઘરે કોઈ નડી છે પણ લેવા દેવા ખણી ખણી માફ લેવા છો બાપડે નોમ નોમ લે તમારું મારે.
સેન આ ઘડિયાળ. હવે તમે બે એક થઈ ગયા.
જાદુઈ કડું એવું હાથમાં આવી ગયું છે ને, ગમે તમારો મગજ હલાઈ નાખે એવું જાદુઈ કડું છે. હવે કરવી એટલી વાતો કરો.
તમે કો પર ભમાઈ કે તમે હતા સુરત તમે હતા, હું કહી દઉં કપડીને વાત નીકળી જાય આપણી આખી.
એટલે એવી રીતે કહી ગયું ડાયરેક્ટ ત્રણે ત્રણ ભાગમાં અમે બેનું નોમ આવે.
એમ વાત નથી. તમને સુરત તમને કોણ લાગે આમ? તમને ખબર છે, મને ખબર છે. આપણી આટલી વાત કરતા ડોશી કોણ કહી આલે છે? આરે ડોશી આગળ કોણ બોલ બોલ કરે?
વાત હાચી.
ડોશીની વાત અલગ છે.
આરે આરે
તો કોણ ચમ ઉડલે છે?
અલ્યા આ છોકરો આમ તો આમ તો દોડો બોજો પરો છે, જ્યાં બીવરાવે છે, બીવરાવે છે.
વાયરો છે. અમરસંગ આટલા સુધી રેડી હતો લાલભા, હવે હવે નહીં મેળ
નથી, હું નથી અડ્યો.
ના ભમરજી, મને તમારા હાથ ઉપર તો લાદ્યો થોડો થોડો.
આવે.
મેં ખાલી ઓમ હાથ કર્યો છે ને, અડ્યો નહીં. હું આ દોયડું જોતો હતો આ વખતે.
આવું તો થોડું ચાલે, વાત કે વાતું કરીને થાપે છોડવી.
તમે ભમરજી રહેવા આલો, નાનો પે સમજી ના છોડ છોડ કરો પાછું, ખબર છે ને?
વાત એટલે પણ માપમાં નથી નથી સોડ્યો.
ના હોય પછી આજ આજ બાર ના જવાય, બીજું કોઈ નહીં, આજ બાર ના લાગે.
અલ્યા
લ્યો હવે હવે હું અડ્યો છું.
લાલભા, હવે તમે
એ સુરે હું નથી અડ્યો તમને.
તમારામાં એનર્જી નથી, ખાતા નથી એટલે
ઓ ખાતા નહીં એટલે આ વાયરાના બધા વાલી રાત બેડા બેડા દુખાવો.
શક્કર આવેલા છે તમને. પાણી બીજું હોય દેતા આવજો તમે.
આ ભમરજી મોટા ભાઈનું પેર માપમાં રહો, તમે માપમાં રહો. મોટા ભાઈ ના છોડવાનું હોય ને કોઈ, આપણે ખબર છે ને તમને.
હું નથી અડ્યો.
અમરસંગ મને ખબર છે તમે થઈ ગયા છો.
લ્યો નો મારવા મળ્યા ને. લ્યો
સુરત તમે હા સાચો, આ રોજ જે છે ને આ રોજ છે, બીજું કોઈ નથી.
હું કહું નહીં તો ધીમો છું. હવે હવે શક્તિ મારી ઓછી થઈ ગઈ.
આ મને છોડ્યું છે, મને છોડી ગયા, મને ખબર પડી ગઈ. તમે તો શું મન મેલા છો તમે, આમ ધુતરો ધુતરો હવે તો મન મેલા મારી આ એમને એમ છોડાય કોઈ નહીં.
લ્યો મારી નાખો. લ્યો પાર આવે તું
અમે અડ્યા એમાં તમને થઈ ગયું.
એટલા મોણા. લ્યો હવે સુરજ વાળો, તમે સુરેશ વાળો. હવે લ્યો મારી નાખો, એના કરતા પાર આવે. માર નામ લઈ લેજો.
મારે ચાર હાથ તો છે ને બે હાથ તો આમ હતા.
હાલે મારા વાત કર, મારા વાત કરે સીધા રે.
એટલે પણ સુરઈ માપમાં હવે
એટલે કોણ અડ્યું અહીંયા? સુરત તમે અડ્યા, હું અડ્યો, તમે આવ્યા તારે આવ્યા.
હા લાલભા, હું નહીં આવી ગયો.
તો તમારે બે છીએ કોણ છે એમ કેજો. છે કોઈ હોય?
સુરે હું અડ્યો, તમે હાથ ટાચી રહ્યા છો ને. તમે વાત કરે હાલો છો, હું નહીં તમને કહેતો.
એ ધોકો આ છેડેથી આ રાચ વાળું ખરું.
હે રાજવાળું છે આ તો. સુરઈ સુરઈ
અરે એ
રાત્યા દાડા કેમ આવે છે?
અમરસંગ
ધોકા આપવા મળ્યા છે. ઉડો ઉડો હવે.
લે હેડો
હવે તમારે જેટલું ઉડો એટલું ઉડો, પણ હવે કપૂરજી ગામમાં બૂમ પડાવશી. લાલભા તમે તો હોસ્તારો મોટા થઈને ફરતા હો છો ને.
આ મારો બનાસકોઠો આ.